સરદારધામના પ્રમુખ jayanti sardhara ઉપર pi sanjay padariya દ્વારા હુમલો કરવામાં આવ્યો અને એ હુમલો થતાં જ પાટીદાર નેતાઓ અને આગેવાનોના એક પછી એક નિવેદન સામે આવતા ગયા. આજે ફરી એક વખત એવા જ એક પાટીદાર નેતાનું નિવેદન સામે આવ્યું છે અને એમની સાથે પોલીસે પણ પોતાનું નિવેદન આપ્યું છે. હવે આ બે વ્યક્તિ કોણ છે, શું વાત કરી છે તે બધી જ વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. પાટીદાર નેતા jayanti sardhara ઉપર જે રીતે હુમલો થયો એ પછી એક પછી એક નેતાઓના નિવેદન સામે આવવા લાગ્યા. આજે ફરી એક વખત એવા જ એક પાટીદાર નેતા મનોજ પનારા છે, તેમનું નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે અંગત કારણોને લીધે આ બંને જે બબાલ થઈ છે તો jayanti sardharaએ ક્યાંક પોતાની અંગત વાતને સમાજની અંદર ઢસડવાની જરૂર નહોતી. jayanti sardharaએ સરદાર ધામને પણ નુકસાન પહોંચાડ્યું છે અને પાટીદાર આગેવાના મનોજ પનારા કહી રહ્યા છે કે આ વાતને જયંતિભાઈએ જે નાની વાત છે તેમને ખૂબ મોટી વાત બનાવી દીધી છે. ક્યાંય તેમણે સમાજની ચિંતા વગર આ બધી જ વાત કરી છે. એટલે હવે પહેલા તો મનોજ પનારા છે તેમને સાંભળી લઈએ, તેઓ jayanti sardhara વિરુદ્ધ શું બોલી રહ્યા છે.
જય સરદાર, જય મા ખોડલ. છેલ્લા આઠ દિવસથી આ મીડિયાના માધ્યમથી આપણે બધા જ જોઈ રહ્યા છીએ કે સતત સરદારધામ અને khodaldhamનો એક વિષય મીડિયામાં ચાલી રહ્યો છે. આવા સમયે હું એટલું જ જયંતિભાઈ સરધારાને કહેવા માગું છું કે જયંતિભાઈ, આપ તો ખૂબ મોટા આગેવાન છો, સમજદાર માણસ છો. તમારે આ નાની વાતને મોટી વાત કરવાની જરૂર નહોતી, આ રાયનો પહાડ કરવાની જરૂર નહોતી. આ એવી સામાન્ય વાત હતી કે જેને તમે બહુ મોટી વાત બનાવી અને બંને સમાજને, સરદારધામ અને khodaldham, આ બંને સંસ્થાને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું છે. તમે આવતા દિવસોમાં તમને કલ્પના પણ નહીં હોય કે તમે કેવડું મોટું નુકસાન આ સંસ્થાઓને કર્યું છે. તમે જો પસ્તાવો કરવા બેસશો ને તો તમને તમારી જાત પણ માફ નહીં કરે, એવડું મોટું નુકસાન તમે આ બંને સંસ્થાઓને કર્યું છે. જયંતિભાઈ, તમને ખબર છે, તમે જેના ટ્રસ્ટી છો ને સરદારધામના, એવા સરદારધામના આગેવાન ગગજીભાઈ સુતરિયાને જ તમે પૂછજો કે એક પીઆઈ આ સમાજને પેદા કરવો હોય તો કેવડો ખર્ચો થાય, કેવડી મહેનત સમાજની લાગે ત્યારે એક પીઆઈ પેદા થાય. મને નથી લાગતું કે સંજયભાઈ પીઆઈ સાહેબે તમારી સો વીઘા જમીન દબાવી હતી કે તમે આવડો મોટો ઇસ્યુ ઊભો કરી દીધો.
એક સામાન્ય વાતને તમે ઈગો બનાવી અને પીઆઈ સંજયભાઈને તમે સસ્પેન્ડ કરાવ્યા, આ તમારી ભૂલ નથી. તમે તમારો ઈગો સંતોષવા, વાતને મોટી બતાવવા માટે, આઈ એમ સમથિંગ આવું બતાવવા માટે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે તમે ખોડલધામને બદનામ કરી છે, તમે ક્યાંક ને ક્યાંક સરદારધામને પણ નુકસાન કરી છે અને સમાજમાં તમે જે આબરૂના ધજાગરા કર્યા છે ને એ તમને ક્યારેય સમાજ માફ નહીં કરે. આ મારા શબ્દ યાદ રાખજો. તમને જયંતિભાઈ ખબર છે કે એક naresh patel પેદા કરતા આખા સમાજને એક પેઢી રાહ જોવી પડે છે. એક ખોડલધામ જેવી સંસ્થા ઊભી કરતા સમાજના હજારો લોકોનો લોહી પસીનો એક થાય છે. કરોડો અબજો રૂપિયાનું જ્યારે ફંડ અને દાન એકત્રિત થાય છે ત્યારે એક ખોડલધામ પેદા થાય છે, માતાજીનું મંદિર, અને એક સરદારધામ આવી રૂઢી સંસ્થા બનતી હોય છે. એને તમે તમારા પોતાના વિષયને સંતોષવા માટે તમે આવડું મોટું નુકસાન કરવાનું વિચાર્યું. પણ જયંતિભાઈ, કોઈ જ ફરક નહીં પડે ખોડલધામને કે નરેશભાઈને. નરેશભાઈ અને ખોડલધામ સંસ્થા એને કશો ફરક પડવાનો નથી, પણ ચોક્કસ તમને ફરક પડવાનો છે. અને ક્યાંક ને ક્યાંક તમે જે સંસ્થાના ટ્રસ્ટી છો એ સંસ્થાને એટલે કે સરદારધામને તમે નુકસાન કર્યું છે એવું મને લાગી રહ્યું છે. મારી સરદારધામના ટ્રસ્ટીઓને પણ વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ જયંતિભાઈ સરધારાને ટ્રસ્ટી મંડળમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી કરીને આવો કોઈ પોતાનો ઈગો સંતોષવા માટે આવો કોઈ ઇસ્યુ વ્યક્તિગત ઊભો ન કરે અને સંસ્થાઓ બદનામ ન થાય. એટલા માટે વહેલામાં વહેલી તકે આમની ઉપર એક્શન લેવા જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
મનોજ પનારાનું કહેવું છે કે વહેલામાં વહેલી તકે સરદારધામમાંથી jayanti sardharaને સસ્પેન્ડ પણ કરવામાં આવે. હવે જે રીતે જ્યારે ફરિયાદ દાખલ થઈ, jayanti sardhara ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, એ સમયે જે ફરિયાદ નોંધવામાં આવી હતી એમાં હત્યાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. હવે આખી બાબતને લઈને પોલીસ પણ સામે આવી છે. પોલીસે પણ પોતાનું નિવેદન આપ્યું છે. સરદારધામના જ્યાં ઉપપ્રમુખ jayanti sardhara ઉપર હુમલો થયો તેમાં ડીસીપી ઝોન ટુ જગદીશ બાંગરવાએ પોતાનું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે હત્યાની પ્રયાસની જે કલમ છે તે દૂર કરવા માટે કોર્ટમાં પોલીસ દ્વારા અરજી પણ કરવામાં આવી છે. સીસીટીવીમાં ક્યાંય પણ હથિયાર દેખાતું નથી. જો PI પાદરીયા પણ ફરિયાદ કરવા માંગશે તો અમે પણ તેમની ફરિયાદ લેવા માટે તૈયાર છીએ. હવે જગદીશ બાંગરવા શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી જયંતિભાઈ સરધારા દ્વારા એક ફરિયાદ દાખલ કરાવવામાં આવેલ હતી, જેમાં આરોપી તરીકે pi sanjay padariya હતા. આમાં હાલમાં અપડેટ એવી છે કે સ્વતંત્ર સાહેદોના નિવેદન નોંધવામાં આવ્યા છે અને સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી છે અને મેડિકલ સર્ટિફિકેટ કલેક્ટ કરવામાં આવ્યા છે અને તમામ પુરાવાઓને ધ્યાને લઈ જો બીએનએસની કલમ એકસો નવ હતી, જેમાં હત્યાનો પ્રયાસ હતો, આ કલમ ડ્રોપ કરવા માટે કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે અને મેડિકલ સર્ટિફિકેટના આધારે બીએનએસની કલમ એકસો સત્તર બેના ઉમેરા કરવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો છે. કેમ કે મેડિકલ સર્ટિફિકેટમાં કોઈ પણ પ્રકારની જીવલેણ ઈજા થયેલ હોય એવું લખેલ છે નહીં.
સીધી જ કલમ લગાવી દીધી, કારણ શું?
ફરિયાદી જે ફરિયાદ આપે પોલીસને શબ્દશઃ લેવી પડે, અમારી ફરજ છે.
સર, આમાં jayanti sardhara પર પણ ફરિયાદ કરવાની વાત છે, કારણ કે જે પ્રકારે પીઆઈ પાદરીયાએ પણ અરજી આપેલી છે.
પીઆઈ દ્વારા એક અરજી એસીપી ઓફિસમાં આપેલી છે, તો આના આધારે અગર પીઆઈ ફરિયાદ કરવા ઈચ્છતા હોય તો એમની ફરિયાદ પણ નોંધવામાં આવશે.
સર, પ્રાથમિક રીતે જે પોલીસની પ્રાથમિક તપાસ આવી એમાં કઈ રીતનો બનાવ સામે આવ્યો?
હજુ સુધી તપાસમાં એવું સામે આવ્યું છે કે લગ્ન પ્રસંગ દરમિયાન jayanti sardhara અને pi sanjay padariya વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી અને આ બનાવ પછી પાર્કિંગમાં pi sanjay padariya દ્વારા jayanti sardhara ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એમના નાકમાં ફ્રેક્ચર થયેલો. એના આધારે બીએનએસની કલમ એકસો સત્તર બે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હથિયાર તો કોઈ ક્યાંય દેખાતું નથી.
હાલ સુધીની તપાસમાં કોઈ પણ પ્રકારની હથિયારની વિગત સામે આવી નહીં.
સર, એનું સર્વિસ રિવોલ્વર છે ત્યાં પડી છે એવું કોઈ તપાસ કરવામાં આવી?
સર, આમાં
એમને કોઈ પણ પ્રકારની સર્વિસ રિવોલ્વર એમના ટ્રેનિંગ સેન્ટરથી ઇસ્યુ કરવામાં આવી નહીં એવી અમારા તપાસમાં સામે આવ્યું છે.
સર, આમાં હોસ્પિટલના સીસીટીવી કઈ ચકાસવામાં આવ્યા છે? ખરેખર jayanti sardharaને લાગ્યું છે કે કઈ રીતે?
હોસ્પિટલના સીસીટીવી નહીં તપાસવામાં આવ્યા, આમાં જે મેરેજ ગાર્ડનના સીસીટીવી છે એ તપાસવામાં આવ્યા છે ઓર આ સીસીટીવીમાં કોઈ પણ પ્રકારનો હથિયાર એમના હાથમાં હોય એવું સામે આવતું નથી.
જે રીતે ડીસીપી ઝોન ટુ આજે જગદીશ બાંગરવા છે તેઓ કહી રહ્યા છે કે જો જે આ પીઆઈ પાદરીયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેઓ પણ જો અમારી સામે આવી અને પોતે ફરિયાદ કરવા માંગશે તો અમે પણ એમની ફરિયાદ લેવા માટે તૈયાર છીએ. હવે એ જોવાનું છે કે પીઆઈ પાદરીયા ક્યારે સામે આવે છે. હવે આખી વાતની અંદર જ્યારે પીઆઈ પાદરીયા સામે આવશે ત્યારે જ હવે કોઈક નવો ખુલાસો થવાનો છે, કારણ કે હવે એ જોવાનું છે કે આખી વાતનો વળાંક હવે કઈ બાજુ જાય છે. ખરેખર સરદારધામ કે khodaldham વચ્ચે વિવાદ છે કે પછી અંગત કારણોસર આ બધું થઈ રહ્યું છે તે પણ હવે આવનારા સમયમાં આપણને જાણવા મળશે. અમારા અહેવાલ વિશે અને જે રીતે મનોજ પનારાએ નિવેદન આપ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.